સોહમ સોહમ. જો પાછો મંત્ર મુકાઈ ગયો, ફરી પાછી યાદી કરો કાળજીથી. જો પાછો મંત્ર ભૂલાઈ ગયો, ક્યાંક મન ગોથે ચડી ગયું, ચાલો પાછું કાળજીથી પ્રાણને ઉપાડો, મંત્ર બોલો. ઓકે, મજા આવી બધાને? મંત્ર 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 મંત્ર. મંત્ર મન સાથેનું યંત્ર છે. સમજાણું? મંત્ર છે એ મન સાથેનું યંત્ર છે, હેને? તો મંત્ર એ મન સાથેનું યંત્ર છે. એ યંત્રને વ્યવસ્થિત કામ કરે તો આ અંતર અંતરાત્માની યાત્રા પરબ્રહ્મ સુધી પહોંચે. ચાલો, એ સુધી ના પહોંચે તો કંઈ નહીં, પણ ગુરુજી આપણને લાઈવમાં બધાની સામે જગ જાહેર આશીર્વાદ સાથે ગેરંટી આપે છે અને ગેરંટી સાથે આશીર્વાદ આપે છે. પૂરી શ્રદ્ધા વિશ્વાસથી કોઈ એક ગુરુને લક્ષ્યમાં રાખીને નામ સ્મરણ કરો, તમારા બધા અટવાયેલા કાર્ય પરિપૂર્ણ થશે. તથાસ્તુ, આશીર્વાદ છે. તમામ એન્ટ્રીઓ સુલટ છે તમારી, તમામ એન્ટ્રીઓ તમારી સુલટ છે એના. પણ પ્રથમ તો તમે વિચાર તો સારો કરો. જો તમને સારો વિચાર આવશે તો તમે ત્યાં સુધી પહોંચશો. એટલે નામ મંત્ર છે એ વિચાર શુદ્ધિ માટે છે. કોની માટે છે? નામ છે વિચાર શુદ્ધિ માટે છે. અને જે નામ સ્મરણ કરે ને ભૂલે ચૂકે એના હાથે કીડી મરી જાય ને તો કીડીને મોક્ષ મળે. સમજાય છે શું બોલ્યો હું? જેનું નામ સ્મરણ ચાલુ હોય, જેની પ્રાણની ગતિ ચાલુ હોય.